સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભાજપનો દબદબો. છાસઠ નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં ભાજપના ફાળે બાસઠ, તો એક બેઠક ઉપર કોંગ્રેસનો કબજો અને બાકીની બેઠક પર અન્ય પક્ષોના હાથમાં બાજી. ચોરવાડ નગરપાલિકામાં કોંગ્રેસના દસ વર્ષના એક હથ્થુ શાસનનો અંત. વિમલ ચુડાસમા હારતા ભાજપનો પરચમ લહેરાયો. તો સલાયા નગરપાલિકાના ત્રણ વોર્ડમાં આપે ખોલાવ્યું ખાતું. રાણાવાવ અને કુતિયાણામાં સમાજવાદી પાર્ટીનો સપાટો. ચૂંટણી પરિણામો બાદ રાજ્યમાં ઠેર ઠેર વિજયોત્સવ. સમર્થકોએ કાઢ્યું વિજેતા ઉમેદવારોનું વિજય સરઘસ. ફટાકડા ફોડી મીઠાઈ ખવડાવી જીતનો મનાવ્યો જશ્ન. તો મહેમદાવાદમાં લોરેન્સ બિશ્નોઈના પોસ્ટર સાથે ઉજવણી કરાતા પોલીસ દ્વારા બે લોકોની કરાઈ અટકાયત. ભાજપના શાનદાર પ્રદર્શન ઉપર બીજેપી ઉપાધ્યક્ષે વ્યક્ત કરી ખુશી. તો કોંગ્રેસ હાર સ્વીકારતા કહ્યું, જનાદેશ સ્વીકાર્ય, પરિણામોની કરીશું સમીક્ષા. પાંત્રીસથી વધુ બેઠકો ઉપર વિજયી થવા પર આપનો વિશ્વાસ વધ્યો. આગામી સ્થાનિક ચૂંટણીમાં આઠ હજાર ઉમેદવારો સાથે ઉતરવાની આપ પ્રદેશ પ્રમુખની જાહેરાત. આવતીકાલે મળનારા બજેટ સત્ર પહેલા મળી કામકાજ સલાહકાર સમિતિની બેઠક. બજેટ સત્રમાં કુલ ચાર મહત્વના વિધેયકો ઉપર ત્રણ દિવસ ચાલશે ચર્ચા. મેડિકલ તેમજ જીએસટી ક્ષેત્રનું સુધારા વિધેયક કરાશે રજૂ. સમગ્ર સત્ર દરમિયાન કુલ સત્યાવીસ બેઠકો મળવાનું આયોજન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને કતારના અમીર અલ થાની વચ્ચે હૈદરાબાદ હાઉસમાં બેઠક. આવક ઉપર કર સંબંધી ડબલ ટેક્સેશનથી બચવા તેમજ રાજકોષીય ચોરી અટકાવવા બંને દેશો વચ્ચે થયા સમજૂતી કરાર. તો વેપાર અને વ્યૂહાત્મક ભાગીદારી વધારવા પણ બંને દેશો સંમત. રાજ્યના લઘુત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો થતા અનુભવાઈ ગરમી. અમદાવાદ, ભુજ અને જામનગરમાં લઘુત્તમ તાપમાન એકવીસ ડિગ્રી પર પહોંચ્યું. દસ શહેરોમાં મહત્તમ તાપમાનનો પારો ચોત્રીસ ડિગ્રીને પાર. વહેલી સવાર અને રાતને બાદ કરતા ગરમીનો અહેસાસ. ભારતીય શેરબજારમાં આજે નીચલા સ્તરેથી જોવા મળી રિકવરી. સેન્સેક્સમાં ઓગણીસ આંકનો ઘટાડો. નિફ્ટી ત્રેવીસ હજારની નીચે બંધ. ઓટો, એફએમસીજી શેર્સમાં દબાણ, તો સોના ચાંદીમાં આગેકૂચ યથાવત. ડોલર સામે રૂપિયો વધુ સાત પૈસા નબળો.